વાત દાહોદની કરીએ. દાહોદમાં લારી અને ગલ્લાના દબાણ હટાવવામાં આવતા રોષ ફેલાયો છે. લોકોમાં રાત્રે દબાણ હટાવવા માટે પહોંચતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો. કોઈ પણ પ્રકારની જાણકારી વગર દબાણ હટાવવા માટે પહોંચ્યા હોવાનો લોકોના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ અને વેપારીઓ વચ્ચે મામલો ગરમાયો છે. રોષે ભરાયેલા વેપારીઓ JCB સામે ઊભા થઈ ગયા હતા અને આખરે ઉગ્ર વિરોધ થતા પાલિકાની ટીમ પરત ફરી હતી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હેમંત પંચાલ જોડાયા છે. જી, જણાવશો, ખાસ કરીને વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું છે વિગત, શા માટે જાણ કરવામાં નહોતી આવી? સંપર્ક ખોરવાઈ ગયો લાગી રહ્યો છે. ત્યારે ઉગ્ર વિરોધ વેપારીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. કોઈપણ પ્રકારની જાણકારી આપવામાં ન આવી હતી. જાણકારી વગર અધિકારીઓ દબાણ માટે પહોંચી ગયા હતા. ત્યારે દાહોદમાં લારી ગલ્લાના દબાણ હટાવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.